નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખની અધ્યક્ષતામાં તાલુકા કાર્યકર સંમેલન યોજવામાં આવ્યું. જન અધિકાર સંમેલન અને સંગઠન સુજલ અભિયાન અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંમેલન યોજાયું. સાવલી ખાતે નવા નિમાયેલા તાલુકા પ્રમુખ અને કોંગ્રેસ કાર્યકરો સાથે સંવાદ યોજાયો. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાયેલા સંમેલનમાં પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સાવલી શહેર પ્રમુખ કલ્પેશ પટેલ તાવણી નગરપાલિકા વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ તેમજ અન્ય કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા કેન્દ્રીય કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર જિલ્લાના તમામ તાલુકામાં જન અધિકારી અને કાર્યકર સુજલ સંગઠન સંવાદ યોજાયો આજના સંમેલનમાં પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય કુમારસિંહ ચૌહાણ દ્વારા ચોરી મુદ્દે કેન્દ્રની ભાજપ સરકાર ઉપર આકરા સાપ્તાહિક પ્રહારો કર્યા રિપોર્ટર સતીષ પરમાર સાવલી આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર પર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ કોંગ્રેસ સમિતિની આદેશ અનુસાર વડોદરા જિલ્લામાં દરેક તાલુકામાં જન અધિકાર અભિયાન કાર્યકર્તા સંમેલન સાથે સંગઠન સુજન અભિયાન અંતર્ગત નવા જે પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે એટલે સાથે કાર્યકરોની પણ જે વાત છે એના બાબતે આજે અહીંયા જલ અધિકાર અભિયાન અંતર્ગત સૌ કાર્યકરો સાથે સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો જે રીતે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની સાથે નગરપાલિકાની પણ ચૂંટણીઓ આવતી હોય અને એમાં ખાસ કરીને જે પ્રકારે રાહુલજીએ સમગ્ર દેશમાં વોટ ચોરીનો જે મુદ્દો છે એ ઉઠાવ્યો છે એ અંતર્ગત દરેક કાર્યકરોને પોતાના બૂથમાં શું પરિસ્થિતિ છે એ એ પરિસ્થિતિને ઉજાગર કરીને જો દરેક જે બુથમાં જે મતદાતાઓ છે એની સૂચિની તપાસ અને સાથે એ જો કોઈ આવા મતદાતાઓ હોય તો એને પણ દૂર કેવી રીતે કરવા એ તમામ બાબતોને લઈને અને આગામી તાલુકા જિલ્લા પંચાયતોની સાથે જે સ્થાનિક જે મુદ્દાઓ છે એ તમામ બાબતે કાર્યકરો સાથે અહીંયા સંવાદ કરી ચર્ચા કરી છે અને એમનું એમના સૂચનો પણ લીધા છે